નમસ્કાર, Jay mataji, જય kuldevi માં. મિત્રો, જો તમારા શરીરમાં આ સાત સંકેત મળે તો સમજી લેજો કે તમારા શરીર ઉપર કોઈ પણ દેવી શક્તિનો પ્રભાવ છે અને તમારા શરીર ઉપર કોઈ દેવી દેવતાની સવારી છે. એટલે કે મિત્રો, તમારા શરીર ઉપર કોઈ શક્તિ પ્રભાવશાળી બની શકેલી છે અથવા બનશે, અથવા તો તમે એ શક્તિના આધારે તમારા જીવનમાં દરેક ખુશીઓને પામી શકશો. તેમજ મિત્રો, જો આ સંકેત તમને મળે તો કોઈ દેવી શક્તિ તમારી રક્ષા કરી રહી છે અને તે જ શક્તિ તમારા જીવનને આગળ લઈ જઈને તમને સુખી અને ધનવાન બનાવી શકે છે અને તમારા જીવનને ધન્ય અને તમારી પેઢીને તારે છે. મિત્રો, જ્યારે આ સંકેતો તમારા શરીરને પ્રાપ્ત થાય છે ત્યારે તો મિત્રો, આજે આપણે એક એવા વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ જે તમારા જીવનને એક નવો રંગ, નવી દિશા અને નવી ઉર્જા આપી શકે છે. હા મિત્રો, જો તમારા શરીરમાં કે તમારા મનમાં કે તમારા જીવનમાં અમુક પ્રકારના આ ખાસ સંકેતો દેખાય છે તો સમજી લેજો કે કોઈ દૈવી શક્તિ તમારી સાથે જોડાઈ રહી છે અને આ શક્તિ તમારા જીવનને નવી ઊંચાઈઓ પર લઈ જઈ શકે છે, તમને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને આધ્યાત્મિક આનંદનો અનુભવ કરાવી શકે છે. મિત્રો, આ સંકેતો એવા છે જે તમને એક અલગ જ દુનિયામાં લઈ જાય છે, જ્યાં તમે ભગવાનની કૃપા, માતાજીના આશીર્વાદ અને દૈવી શક્તિની હાજરીને અનુભવી શકો છો. તો ચાલો આજે આ સંકેતોને સમજીએ અને જાણીએ કે કેવી રીતે આ શક્તિ તમારા જીવનને બદલી શકે છે. તો મિત્રો, સૌથી પહેલા હું આપ સૌનું આપણી પોતાની યુટ્યુબ ચેનલ Top Vaato ગુજરાતીમાં હૃદયથી સ્વાગત કરું છું અને હું ગુરુદેવ તથા માતાજીને પ્રાર્થના કરું છું કે તમે બધા હંમેશા સ્વસ્થ, સુખી અને સમૃદ્ધ રહો, તમારું જીવન આનંદ અને શાંતિથી ભરેલું રહે. મિત્રો, જ્યારે આપણે ભગવાનની ભક્તિ કરીએ, પૂજાપાઠ કરીએ અથવા આપણે જે દેવી દેવતામાં શ્રદ્ધા રાખીએ છીએ એમની આરાધના કરીએ, ત્યારે આપણા હૃદયમાં એક ખાસ ભાવ જન્મે છે અને આ ભાવ એટલો શુદ્ધ હોય છે કે જાણે આપણે બધું જ ભગવાનના કે પછી માતાજીના ચરણોમાં સમર્પિત કરી દઈએ છીએ. અને મિત્રો, જ્યારે તમે પૂરા ભાવથી, પૂરી શ્રદ્ધાથી એવું માનીને કે બધું જ ભગવાનના અને તમારા કુળદેવીના હાથમાં છે, ત્યારે એમની શરણે જઈને પૂજા કરો છો, તો એ દૈવી શક્તિ તમારી નજીક આવવા લાગે છે. તમારા મનની અશાંતિ, તમારી નકારાત્મક ઉર્જા ધીમે ધીમે ઓછી થવા લાગે છે અને તમારું મન એકદમ શાંત અને પવિત્ર બની જાય છે. મિત્રો, જેમ જેમ તમે ભગવાનનું નામ લો, મંત્ર જાપ કરો, ભજન ગાઓ કે પછી એમના નામનું રટણ કરો. દાખલા તરીકે, જો તમે જય Shri Ram કે ઓમ નમઃ શિવાય અથવા તમારા ઈષ્ટ દેવી દેવતાઓના નામના મંત્રોનો જાપ કરો છો, તો એ શક્તિ તમારી તરફ આકર્ષાય છે અને તમારા વિચારો સકારાત્મક બનવા લાગે છે અને તમારું મન શાંત થાય છે. અને તમે જ્યારે આ ભક્તિમાં ડૂબી જાઓ છો ત્યારે તમારી આંખોમાંથી આંસુ આવવા લાગે છે, તો આ આંસુ એ દર્શાવે છે કે તમારો ભાવ શુદ્ધ છે, તમારી ભક્તિ સાચી છે અને એ શક્તિ તમારી સાથે જોડાઈ રહી છે. મિત્રો, તમને એવું લાગે કે કોઈ તમારી આસપાસ છે, કોઈ તમારી સાથે ઊભું છે કે પછી કોઈ તમારી પાછળ છે, તો આ એક એવો અનુભવ છે જે તમને દૈવી શક્તિની હાજરીનો અહેસાસ કરાવે છે. ખાસ કરીને મિત્રો, જો તમે તમારી કુળદેવીની ભક્તિ કરતા હો અને તમારી શ્રદ્ધા અડગ હોય તો માતાજી તમારા પર પ્રસન્ન થાય છે અને તમને પહેલો સંકેત એ મળે છે કે તમારી આંખોમાં આંસુ આવે, તમારું માથું ભારે લાગે અને તમને એવું લાગે કે તમે રડવા માંગો છો. તો મિત્રો, આ તમારા આંસુ દુઃખના નથી, પણ એક આધ્યાત્મિક સુખનો અનુભવ છે જે તમને માતાજીની કૃપાનો અહેસાસ કરાવે છે. મિત્રો, આ એક એવો ચમત્કાર છે જે તમારા જીવનને ધન્ય બનાવે છે અને તમારી ભક્તિ, તમારો ભાવ અને તમારી જીવનશૈલી એ બધું જ એ શક્તિ પ્રમાણે બદલાય છે. પણ મિત્રો, જ્યારે આવી શક્તિ તમારા પર પ્રભાવ કરે ત્યારે તમારે પણ એના નિયમોનું પાલન કરવું પડે. તમારે એવું કોઈ કામ ન કરવું જે ભગવાનને કે માતાજીને ન ગમે અને તમારે એમના વચનોમાં રહેવું પડે અને કેટલાક નિયમોનું પાલન કરવું પડે છે, જેમ કે શુદ્ધ આહાર, સાત્વિક જીવન અને સારા કર્મો. મિત્રો, જ્યારે તમે આ બધું કરો છો તો તમને અમુક ખાસ લક્ષણો દેખાય છે, જેમ કે બગાસું આવવું, આંસુ આવવું અથવા તમને એવું લાગે કે કોઈ તમારી સાથે છે. મિત્રો, આ બધા એ સંકેતો છે કે દૈવી શક્તિ તમારી સાથે છે. મિત્રો, જ્યારે તમે કોઈ મંદિરમાં જાઓ છો ત્યારે તેમાં પણ ખાસ કરીને તમારી કુળદેવીના મંદિરમાં, ત્યારે તમને અચાનક બગાસું આવે, તમારું શરીર થોડું કંપવા લાગે અને તમને એવું લાગે કે તમે એક સકારાત્મક ઉર્જાથી ઘેરાયેલા છો. તમને એક અનોખી સુગંધનો અનુભવ થાય, વાતાવરણ તાજગીભર્યું લાગે અને તમારું મન એકદમ પ્રફુલ્લિત થઈ જાય. તો આ બધા એ શુભ સંકેતો છે જે દર્શાવે છે કે શક્તિ તમારું રક્ષણ કરી રહી છે, તમારી સાથે છે અને તમને આગળ લઈ જઈ રહી છે.
આ ઉપરાંત જ્યારે તમે પૂજા કરો, કોઈ સારું કામ કરો ત્યારે તમારા મનમાં કોઈનું ખોટું કરવાનો વિચાર ન આવે, તમે એકદમ શાંત અને શુદ્ધ થઈ જાઓ, તમારા મનમાં બીજાનું ભલું કરવાનો ભાવ જન્મે અને તમે દરેકનું સારું ઈચ્છો, તો આ એક એવો ભાવ છે જે તમારા જીવનને સકારાત્મક બનાવે છે. મિત્રો, તમને ભજન સાંભળવાનું મન થાય, ભગવાનની સેવા કરવાનું મન થાય, કોઈની મદદ કરવાનું મન થાય અને તમે સાધુ સંતોની વાતો સાંભળો અથવા સારા સુવાક્યો સાંભળો, તમારી વાણીમાં મધુરતા આવે, તમારો સ્વભાવ બદલાઈ જાય અને તમારી જીવનશૈલી એકદમ સાત્વિક બની જાય, તો આ બધા લક્ષણો એ દર્શાવે છે કે તમારા પર દૈવી શક્તિનો પ્રભાવ છે. મિત્રો, તમે રોજ આ રીતે ભક્તિ કરો, મંત્ર જાપ કરો, પૂજા કરો છો, તો એ શક્તિ તમારા દરેક કામમાં સાથ આપે છે અને તમારા જીવનમાં ક્યારેય દુઃખ નથી આવતું અને તમારું જીવન ધન્ય બની જાય છે. બીજું કે જ્યારે તમે આ શક્તિની નજીક જાઓ છો ત્યારે તમારું મન એકદમ શુદ્ધ બની જાય છે. તમે દરેક વ્યક્તિ પ્રત્યે પ્રેમ અને કરુણાનો ભાવ રાખો અને તમને એવું લાગે કે તમારે દરેકની મદદ કરવી છે. તમે ગાય, કૂતરા જેવા પ્રાણીઓ પ્રત્યે પણ દયાભાવ રાખો છો અને તમે ધર્મના કાર્યોમાં રસ લેવા લાગો છો. તેમજ તમને સાધુ સંતોની વાતો સાંભળવી ગમે, તમે સવારે ઉઠીને ભજન સાંભળો, કોઈ સારી વાતો સાંભળો અને તમારું જીવન એકદમ શાંત અને સકારાત્મક બની જાય છે, તો સમજી જજો કે તમારા ઉપર અથવા તો તમારા શરીરમાં કોઈ અલૌકિક શક્તિનો વાસ થઈ જવા રહ્યો છે અને તમારા શરીરમાં અદ્ભુત શક્તિની સવારી છે. આ ઉપરાંત જ્યારે તમે આ શક્તિની કૃપા મેળવો છો ત્યારે તમારા જીવનમાં એક અજાણી શાંતિનો અનુભવ થાય છે. મિત્રો, તમને એવું લાગે કે તમારી આસપાસ એક રક્ષણ કવચ છે જે તમને દરેક મુશ્કેલીથી બચાવે છે અને તમારા જીવનમાં એક નવી ઉર્જા આવે છે. તમે દરેક કામમાં સફળતા મેળવો અને તમારું મન હંમેશા આનંદથી ભરેલું રહે. તો મિત્રો, આ બધા સંકેતો એ દર્શાવે છે કે તમે ભગવાનની કૃપાથી અને તમારા માતાજીના આશીર્વાદથી અને દૈવી શક્તિની હાજરીથી ઘેરાયેલા છો અને તમારા પર તેમની સવારી છે. તો મિત્રો, આ સંકેતોને ઓળખો, એને અનુભવો અને તમારા જીવનને આ દૈવી શક્તિની કૃપાથી ભરપૂર બનાવો. તો મિત્રો, આશા છે કે તમને આજનો આ વિડિયો પસંદ આવ્યો હશે. મિત્રો, જો તમે વિડિયોને આટલા સુધી સાંભળી ચૂક્યા હોવ તો વિડિયોને એક લાઇક, શેર કરીને ચેનલ પર પહેલીવાર પધાર્યા હોવ તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધા સાથે તમારા ઈષ્ટ દેવી દેવતાઓનું નામ ચોક્કસ લખો અને એ પણ જણાવો કે તમે કયા ગામ, કયા શહેરમાંથી આ વિડિયો સાંભળી રહ્યા છો. તો મિત્રો, ફરી મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને Jay mataji, જય kuldevi maa.